વડોદરા શહેરમાં અવારનવાર ભૂવા પડતા હોય છે, ત્યારે તંત્રના પાપે વધુ એક વખત ભૂવાનું નિર્માણ થયું છે. વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં મોટો બનાવ સામે આવ્યો છે. મકરપુરા પોલીસ સ્ટેશનની બાજુમાં રોડ પર પડેલા મોટા ભૂવામાં રેતી ભરેલી એક ટ્રક ફસાઈ. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. મળતી માહિતી મુજબ, મકરપુરા તરફથી રેતી જતી ટ્રક જીઆઈડીસી તરફ જઈ રહી હતી, ત્યારે અચાનક રોડ ઘસી પડતા ટ્રકનો પાછળનો ભાગ ભૂવામાં ફસાયો હતો. સ્થાનિક લોકોનું કહેવું છે કે ગયા બે દિવસથી અહીં પાણીની લાઇન લીકેજ થઈ રહી છે. સતત પાણી વહી જવાથી રોડ નીચે ખાલી જગ્યા થઈ ગઈ હતી, છતાં કોર્પોરેશન તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી, જેના કારણે આ ઘટના બની છે. આ બનાવ વડોદરા મહાનગરપાલિકાની મોટી બેદરકારીનો પ્રકાશ લાવે છે.
મકરપુરા ગામથી આવી રહ્યો હતો મેં અને મકરપુરા જીઆઈડીસીમાં જઈ રહ્યો હતો અને જીજી માતાના મંદિર આગળ પાણીના લાઈન જતાં જાય છે, એના જે પાણી આવે એ પાણી રોડની નીચે જવાના કારણે ભેજ લાગી ગયો છે જમીનને અને રોડની નીચે ખાડો પડી ગયો છે, મોટો ભૂવો પડી ગયો.
અંદાજે ટ્રકને કેટલું નુકસાન થયું છે?
અંદાજે નહીં નહીં દસ પંદર હજારની આજુબાજુમાં નુકસાન થયું.
શું કહેશો, કામગીરી કોર્પોરેશનની કેવી લાગી રહી?
બેદરકારી છે. આજુબાજુ કોઈ માણસ હોય તો મરી બી જાય.
કોઈ જાનહાની થાય એવું?
હા, જાનહાની થાય એવું જ છે. તમે જોઈ શકો છો કે ગાડી કેટલી અદ્ધર થઈ.
વિજય ચૌહાણ, Divyang News, વડોદરા.